હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? ફરી એકવાર હું નરેશ વાઘેલા ND tuition ક્લાસની આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. I hope કે બધા મજામાં હશો. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે અવયવ અને અવયવીની વ્યાખ્યાઓ અને તેના કેટલાક નિયમો વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે અવયવ અને અવયવીના કેટલાક ઉદાહરણો જોવાના છીએ. મિત્રો, જ્યારે અવયવ અને અવયવીના ક્વેશ્ચન આવે એ ત્રણ પ્રકારના ક્વેશ્ચન હોય છે. એમાંનો આ એક ક્વેશ્ચન છે કે આપેલી સંખ્યાના અવયવ શોધો. અહીંયા માત્ર આપણને અવયવ શોધવા માટે કીધું છે. ઓકે, આના બીજા બે પ્રકાર પડે છે કે આપણે સામાન્ય અવયવ શોધો એ પણ આવશે. બીજું એક એવું આવશે કે અવિભાજ્ય અવયવ શોધો. ઓકે, પણ આપણે આ જે પ્રશ્ન છે એમાં કહેવામાં આવ્યું છે માત્ર કે આપેલી સંખ્યાના અવયવ શોધો. હવે મિત્રો, અવયવ એટલે શું? પહેલા એ વસ્તુ આપણને ક્લિયર હોવી જોઈએ. અવયવ એટલે આપેલી સંખ્યાને જે જે સંખ્યાથી આપણે નિશેષ ભાગી શકીએ છીએ તો તે દરેક સંખ્યાઓ આપેલી સંખ્યાના અવયવ બની જાય છે. અને સાદી ભાષામાં કહેવું હોય તો આપેલી સંખ્યા જે જે ઘડિયામાં આવે છે એ દરેક ઘડિયો આપેલી સંખ્યાનો અવયવ બની જાય છે. અહીંયા મિત્રો આપણને 12 આપ્યા છે, તો 12ના અવયવ આપણે જોઈએ કયા કયા છે. શરૂઆત એકથી કરીએ. મિત્રો, આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે એક છે એ દરેકે દરેક સંખ્યાનો અવયવ છે. એક એ દરેકે દરેક સંખ્યાનો અવયવ છે અને સૌથી નાનો અવયવ છે. મિત્રો, જ્યારે હું અવયવના નિયમ શીખવાડી રહ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે એક એ દરેક સંખ્યાનો અવયવ છે અને સૌથી નાનો અવયવ છે, એટલે કે આપણી શરૂઆત એકથી થશે. ઓકે, તો 12ના અવયવ જોઈએ તો એમાં પહેલો અવયવ છે એક. ત્યારબાદ બે ના ઘડિયામાં 12 આવે છે. હા, બે છંગ 12, તો બે એ પણ 12નો એક અવયવ છે. ત્યારબાદ ત્રણના ઘડિયામાં 12 આવે છે. હા, ત્રણ ચોક 12. મિત્રો, અવયવ શોધવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે, તમને ટેબલ્સ આવડવા જોઈએ, ઘડિયા આવડવા જોઈએ, તો જ આપણે અવયવ શોધી શકવાના છીએ. તો ત્રણના ઘડિયામાં આવે, યસ, ત્રણ ચોક 12. ચારના ઘડિયામાં આવે, યસ, ચાર તાલી 12, ચાર તાલી 12, ચારના ઘડિયામાં પણ આવે છે. ત્યારબાદ પાંચના ઘડિયામાં આવશે, પાંચ દુ 10, પાંચ તાલી 15, ના. છ, યસ, છ દુ 12, તો છ પણ 12નો એક અવયવ બની જાય છે. સાત, સાત દુ 14 નહીં આવે. આઠ, આઠ દુ 16 નહીં આવે. નવ, નવ દુ 18 નહીં આવે. 10, 10 દુ 20 નહીં આવે. 11, 11 દુ 22 નહીં આવે. 12, યસ, 12 એકા 12.
અહીંયા આ પણ નોંધનીય છે મિત્રો, આ પણ આપણને ખબર હોવી જોઈએ કે જ્યારે આપણે અવયવ શોધીએ છીએ તો અવયવમાં છેલ્લો અવયવ તે સંખ્યા પોતે બની જાય છે. એટલે કે આપણી પાસે બે કમ્પલસરી અવયવ હોય જ, એક એક અને બીજો એ સંખ્યા પોતે. આ બંને સંખ્યાઓ એ આપેલી સંખ્યાના ફરજિયાત અવયવ કહેવામાં આવે છે. એક સરસ મજાની ખાલી જગ્યા પણ અહીંયા બને છે કે 12નો મોટામાં મોટો અવયવ કયો? 12નો મોટામાં મોટો અવયવ કયો? તો 12નો મોટામાં મોટો અવયવ એ સંખ્યા પોતે બની જાય છે. મિત્રો, બીજું છે 15ના અવયવ શોધો. 15ના અવયવ શોધો. તો 15ના અવયવ જોઈએ તો એક તો આપણે લખવાનો જ છે, એક કમ્પલસરી અવયવ છે, દરેક સંખ્યામાં આવશે તો એક આપણે લખવાનો જ. ત્યારબાદ બે ના ઘડિયામાં 15 આવે છે, બે સત્તા 14 ને બે અઠ્ઠા 16, 15 આવતા નથી. તો 15 એ અવયવ, સોરી, બે એ 15 નો અવયવ નથી. ત્યારબાદ આગળ જોઈએ ત્રણ, યસ, ત્રણ પંચા 15, ત્રણ આવે છે. પાંચ, પાંચ તાલી 15, ચાર નહીં આવે, ચોકે ચોકે 16 થઈ જાય છે અને ચાર તાલી 12 હોય છે, એટલે આપણે ચાર નહીં આવે. પાંચ, યસ, પાંચ તાલી 15, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, બાકી કોઈ ઘડિયાની અંદર આપણને 15 જોવા મળશે નહીં, એટલે આપણે છેલ્લો અવયવ બની જશે તે સંખ્યા પોતે. તો એક, ત્રણ, પાંચ અને 15 એ 15 ના અવયવ બની જાય છે. ત્યારબાદ આપી છે સંખ્યા 36. 36 ના અવયવ એક કમ્પલસરી અવયવ છે, બરોબર? બે, યસ, 18 દુ 36. આ દરેક સંખ્યાઓ વડે અહીંયા જે જે આપણે સંખ્યાઓ લખીએ છીએ એ દરેક સંખ્યાઓ વડે આપેલી સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીએ છીએ, એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. 36 ના અવયવ એક, બે, 18 દુ 36. ત્યારબાદ ત્રણ આવશે, 12 તાલી 36, યસ, ત્રણ પણ આવશે. ચાર આવશે, યસ, ચાર નવા 36. પાંચ, પાંચના ઘડિયામાં 36 નહીં આવે, છ પંચા 30, છ છ 36, છ આવશે, યસ. સાત, સાત નહીં આવે, સાત પંચા 35 અને સાત છંગ 42, સાત નહીં આવે, આઠ નહીં, નવ, યસ, નવ ચોક 36, 10 નહીં આવે, 11 નહીં આવે, 12, યસ, 12 તાલી 36. ત્યારબાદ 13, 14, 15, 16, 17 એ કોઈ સંખ્યા નહીં આવે, આવશે ડાયરેક્ટ 18, 18 દુ 36 અને લાસ્ટમાં 36 પોતે. બાકી કોઈ સંખ્યાની અંદર આપણને 36 જોવા મળશે નહીં. તો 36 ના અવયવ એક, બે, ત્રણ, ચાર, છ, નવ, 12, 18 અને 36 પોતે. ચલો આગળ જોઈએ. ત્યારબાદ સંખ્યા છે 27. તો ચલો 27 ના અવયવ જોઈએ. એક કમ્પલસરી અવયવ છે, લખી જ દેવાનો આંખો બંધ કરીને, એક. ત્યારબાદ 2 આવશે? ના, 2 ના ઘડિયામાં 27 આવશે નહીં. 3, યસ, 3 નવા 27, 4માં નહીં આવે. 5, 6, 7, કોઈ ઘડિયામાં 27 નહીં જોવા મળે. ડાયરેક્ટ આવશે 9, 9 તાલી 27 અને ડાયરેક્ટ હવે લાસ્ટ 27. બાકી કોઈ ઘડિયાની અંદર આપણને 27 જોવા મળશે નહીં. તો આ થઈ ગયા 27 ના અવયવ. ત્યારબાદ 31. મિત્રો, 31 એવી સંખ્યા છે જેના માત્ર બે જ અવયવ બને છે, એક એક અને બીજી એ સંખ્યા પોતે. માત્ર આ બે જ અવયવ છે. 31 એવી સંખ્યા છે, ઘણી બધી એવી સંખ્યાઓ છે જેના માત્ર બે જ અવયવ હશે, એક અને એ સંખ્યા પોતે. જેમ કે 17 કોઈ ઘડિયામાં નહીં જોવા મળે, પણ એના અવયવ કયા બનશે? એક અને એ સંખ્યા પોતે. ત્યારબાદ 7 છે, બરોબર, એ પણ કોઈ ઘડિયામાં જોવા નહીં મળે, તો એના અવયવ કયા? 1 અને 7. ત્યારબાદ 23 છે, 23 પણ કોઈ ઘડિયામાં નહીં જોવા મળે, તો એના અવયવ કયા બનશે? 1 અને 23. તો મિત્રો, આ થઈ ગઈ અવયવની વાત. આ રીતે આપણે સરસ રીતે અવયવ શોધી શકીએ છીએ. આ અવયવ શોધવાની રીત આપણે જોઈ. મિત્રો, હવે આ જ સંખ્યાના આમાંથી કેટલીક સંખ્યાના આપણે અવયવી શોધીએ, જેથી આપણને સમજ પડે કે અવયવ અને અવયવીમાં તફાવત શું છે. બધા ધ્યાનથી આને જોઈ લેજો, જરૂર પડે તો સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, અહીંયા આપણે થોડી સંખ્યાઓ ચેન્જ કરીશું, કારણ કે અવયવી શોધવા માટે આપણે એ સંખ્યાનો ઘડિયો બોલવાનો હોય છે. ઓકે, તો હું 12 15 રેવા દઈશ, 36 ચેન્જ કરીશ, 27 અને 31. કેમ ચેન્જ કર્યા? ઓકે, તમે સમજી ગયા હશો. એનો હું મલ્ટીપ્લાય કરી શકું છું, પણ એનો ડાયરેક્ટ ટેબલ હું 5 સુધી બોલી શકતો નથી. એનો મલ્ટીપ્લાય કરીને આન્સર ચોક્કસપણે લાવી શકું છું. આપણે લઈએ 8, 9 અને 10, જેનાથી બહુ જલ્દી બાળક સમજી શકે. એટલે આપણે આ સહેલા નાની સંખ્યાઓ લીધી છે. અવયવની જગ્યાએ હવે કરી દઈશું અવયવી. એક વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખવાની એ છે કે જ્યારે પણ આપણને અવયવી શોધવાનો કીધો હોય ત્યારે એમને મેન્શન કર્યું જોઈએ, એમને જણાવ્યું જ હોય કે પહેલા 5 અવયવી શોધો, પહેલા 5 અવયવી શોધો અથવા પહેલા 7 અવયવી શોધો, કારણ કે જે આપણી અવયવી છે એ અવયવી સંખ્યા અનંત સુધીની હોય છે, એનો કોઈ અંત આવતો નથી. તો આવો મિત્રો, આપણે અવયવ શોધીએ. 12ના અવયવી. હવે અવયવ અને અવયવીમાં આપ જમીનનો તફાવત છે, એટલે ધ્યાન આપજો. 12ના અવયવી, તો 12ના અવયવીની શરૂઆત આપણે એ સંખ્યા પોતેથી થશે. આપણે અહીંયા 12નો ઘડિયો લખવાનો છે. 12 એકા 12, 12 દુ 24, 12 તાલી 36, 12 ચોક 48, 12 પંચા 60. આ થઈ ગયા 12ના પહેલા 5 અવયવી.
15. ચલો, 15ની શરૂઆત 15 થી જ થશે. 15 એકા 15, 15 દુ 30, 15 તાલી 45, 15 ચોક 60, 15 પંચા 75. તો આ થઈ ગયા 15 ના 5 અવયવી. 8 ના અવયવી, 8 એકા 8, 8 દુ 16, 8 તાલી 24, 8 ચોક 32, 8 પંચા 40. તો આ થઈ ગયા 8 ના 5 અવયવી. 9, 9 એકા 9, 9 દુ 18, 9 તાલી 27, 9 ચોક 36, 9 પંચા 45. તો આ થઈ ગયા 9 ના 5 અવયવી. 10, બહુ સહેલો ઘડિયો છે. 10 એકા 10, 10 દુ 20, 10 તાલી 30, 10 ચોક 40, 10 પંચા 50. મિત્રો, જ્યારે અવયવ શોધતા હતા ત્યારે આપણે શું કરતા હતા કે જે સંખ્યા, જે આપેલી સંખ્યા છે એ જે જે ઘડિયામાં આવે છે એ આપણે લખતા હતા, એને અવયવ કહેવાય છે. જ્યારે અવયવી એટલે શું? આપેલી સંખ્યાનો ઘડિયો આપણે લખવાનો છે. જ્યાં સુધી આપણને આવડે અથવા તો જેટલું આપણને જણાવવામાં આવ્યું હોય એટલું આપણે લખવાની જરૂર હોય છે. આ થઈ ગયા અવયવી. હવે અહીંયા કેટલીક ખાલી જગ્યાઓ બને છે તો જોઈ લે કે જે અવયવી છે એ અમર્યાદિત છે, અનંત સુધીની હોય છે, તો આપણે એને કોઈ લાસ્ટ સૌથી મોટી સંખ્યા દર્શાવી શકતા નથી. અને સૌથી નાનામાં નાનો અવયવી કીધો હોય, સૌથી નાનામાં નાનો અવયવી કીધો હોય તો એ આવશે એ સંખ્યા પોતે. જો 12 નો સૌથી નાનામાં નાનો અવયવી તો 12 જ બનશે, 15 નો સૌથી નાનામાં નાનો અવયવી તો 15 જ બનશે, 8 નો સૌથી નાનામાં નાનો અવયવી તો 8 જ બનશે, 9 નો સૌથી નાનામાં નાનો અવયવી 9 જ બનશે, 10 નો સૌથી નાનામાં નાનો અવયવી 10 બની જશે. એટલે કે જે સંખ્યા આપી છે એ જ પોતાનો સૌથી નાનામાં નાનો અવયવી બની જાય છે. તો આ વાત થઈ અવયવ અને અવયવીની. અગાઉના વિડીયો, સોરી, માફ કરજો, આગળના વિડીયોની અંદર આપણે સામાન્ય અવયવ અને સામાન્ય અવયવી કોને કહેવાય છે અને અવિભાજ્ય અવયવ કોને કહેવાય છે એના વિશે જાણીશું. જેમને પણ મારા વિડીયોઝ પસંદ આવે છે, પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.